RTIના કાયદાને બુઠ્ઠો કરવા માટે ખાસ DPDP act સંસદમાં પાસ થયો. RTIની ઘોર ખોદાઈ, પ્રબુદ્ધ નાગરિકોમાં વિરોધનો સૂર ઉઠ્યો. સમયાંતરે RTIને ખતમ કરવા માટે અનેક સરકારોએ પ્રયાસ કર્યા, પરંતુ નવો કાયદો સૂચનાના અધિકારને સંપૂર્ણ ખત્મ કરશે. ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈમાં આ નવો કાયદો ખૂબ જ મોટું નુકસાન કરશે. માહિતી ખાનગી હોવાનું જણાવી માહિતી નહીં આપે. કાયદાકીય લડાઈઓ અને અન્ય મોરચાઓ પર જાગૃત નાગરિકો લડવા માટે તૈયાર થયા. જનતાના અધિકાર પર તરાપ શા માટે?
નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. માહિતી અધિકાર અધિનિયમ એટલે કે RTI, સૂચનાનો અધિકાર. વર્ષ 2005માં મનમોહન સિંહની સરકારે જે ભારતના દરેક નાગરિકને સૂચનાનો અધિકાર આપ્યો, એ અધિકારના માધ્યમથી ખૂબ જ મોટા ભ્રષ્ટાચારો બહાર પડ્યા અને આજની તારીખે પણ ભ્રષ્ટાચારની વાત આવે ત્યારે RTI એક ખૂબ જ મોટો શસ્ત્ર છે ભ્રષ્ટાચારની સામે લડવા માટે. પરંતુ આ RTIને બુઠ્ઠો કરવા માટે સમયાંતરે અનેક સરકારોએ અનેક પ્રયાસો કર્યા અને મહદ અંશે આ કાયદાની ગોર પણ ખોદી નાખી છે. હાલમાં જ જે RTIનો કાયદો આવ્યો છે એ કાયદાને પહોંચી વળવા માટે, લોકોની એ માહિતીઓ ન મળે એના માટે નવો એક્ટ સંસદમાં પાસ કરવામાં આવ્યો છે, Digital Personal Data Protective Act. આ એક્ટ શું છે અને આ એક્ટથી શું RTIને નુકસાન થશે એ માટે આપણી સાથે આજે ખાસ જોડાયા છે પંક્તિબેન જોગ, જેઓ RTI માટે લડતા રહ્યા છે અને લોકોની RTI માટે સેવાઓ કરે છે. પંક્તિબેન, તમારું સ્વાગત છે અને સૌથી પહેલાં તમે દર્શકોને એ બતાવો કે માહિતી અધિકાર અધિનિયમમાં DPDP જે એક્ટ છે એની કઈ જોગવાઈઓના કારણે નુકસાન થશે અને સામાન્ય વ્યક્તિને એના શું ગેરફાયદાઓ છે?
સરકારે Digital Personal Data Protection Act, જેને ટૂંકમાં DPDP act કહેવાય, એવો એક કાયદો પસાર કર્યો છે સંસદમાં. આ કાયદો શું છે? તો આ કાયદો તમારો મારો જે ડિજિટલ ફોર્મમાં, એટલે કે કોમ્પ્યુટરાઇઝ્ડ સ્વરૂપમાં જે ડેટા છે, એ ડેટા કોઈ પણ ત્રીજા વ્યક્તિ પાસે, કંપનીઓ પાસે ન જાય એ સંદર્ભમાં રક્ષણ આપવાના હેતુથી આ કાયદો બનાવવામાં આવ્યો છે. આ કાયદો સંસદમાં ઓલરેડી પસાર થઈ ગયો છે અને હવે અત્યારે એના નિયમો બનવા જઈ રહ્યા છે. પણ આ કાયદાથી RTIને શું થયું છે એ આપણે સમજવાની જરૂર છે. આ કાયદાની અંદર એક કલમ છે, 44(3) કલમ.
અને આ 44(3) કલમમાં RTI કાયદાને બદલી નાખ્યો. આપણા RTI કાયદામાં કલમ 8(1)(j), જેને આપણે 8(1)(j) કહેતા હતા, એ કલમ એવી હતી કે કોઈ પણ વ્યક્તિગત માહિતી જે છે એ જાહેર માહિતી અધિકારી નકારી શકે, પણ અહીં એક શરત મૂકેલી હતી, પણ કે જે માહિતી જાહેર હિત સાથે જોડાયેલી હોય કે જે જાહેર એક્ટિવિટી એટલે કે જાહેર પ્રવૃત્તિ સાથે જોડાયેલી હોય એવી માહિતી આપવી પડશે. બીજું એવું હતું કે જે માહિતી MLA કે MPને આપી શકાય એ માહિતી નાગરિકને પણ મળવી જોઈએ. એટલે કે જ્યાં માહિતી વ્યક્તિગત ન પાડી આપી શકાય એવી જોગવાઈ હતી, ત્યાં બે આ શરતો હતી, જેથી કરીને 8(1)(j) અંતર્ગત જો માહિતી વ્યક્તિગત ગણીને નકારવામાં આવે અને એમાં જાહેર હિત હોય કે એ જાહેર પ્રવૃત્તિ સાથે જોડાયેલી હોય તો એ માહિતી મને મળવાનો અધિકાર બનતો હતો. હવે DPDP એક્ટમાં કલમ 44(3) અંતર્ગત આ 8(1)(j)ની જોગવાઈને બદલવામાં આવી. બદલ શું કરવામાં આવ્યો કે 8(1)(j)માં એટલું જ એક વાક્ય રાખવામાં આવ્યું કે વ્યક્તિગત માહિતી આપી શકાય નહીં, અને જે બાકીની જોગવાઈ હતી, જે જાહેર હિતની જોગવાઈ હતી, જાહેર પ્રવૃત્તિને લગતી કે MLA MPને મળવાપાત્ર માહિતી નાગરિકને મળશે, આ તમામ જોગવાઈઓ કાઢી નાખવામાં આવી અને 8(1)(j)માં શું રહ્યું? તો વ્યક્તિગત માહિતી મળી શકશે નહીં. હવે DPDP એક્ટની અંદર વ્યક્તિગત માહિતીને પણ વ્યાખ્યાયિત કરવામાં આવી. વ્યક્તિગત માહિતી એટલે શું? તો સૌથી પહેલા વ્યક્તિ એટલે શું? તો વ્યક્તિ એટલે કે નાગરિક, વ્યક્તિ, કંપની, કોર્પોરેટ, એસોસિએશન, જૂથ, કોઈ પણ પ્રકારનું કોઈ મંડળ, આ બધાને કાયદાકીય રીતે કોઈ વ્યક્તિ હોય તો પણ એને વ્યક્તિ ગણવામાં આવ્યા છે. અને વ્યક્તિગત ડેટા એટલે આ તમામને લગતું નામ, સરનામું, એને લગતી કોઈ પણ માહિતી, એને ઓળખી બતાવતી કોઈ પણ માહિતી, એ બધી જ જે છે એ વ્યક્તિગત માહિતી થઈ. એનો અર્થ એવો થયો કે મને ધારો કે સરકારમાંથી કોન્ટ્રાક્ટ મળ્યો છે અને મેં 300 કરોડનો એક રોડ બનાવ્યો છે અને એ રોડને લગતા મને જે પેમેન્ટ થયા છે કે જે ક્વોલિટી ચેક કર્યું છે જે એન્જિનિયરે, આ બધી માહિતી કોઈ નાગરિક માગે તો એ એન્જિનિયર જેને ક્વોલિટી ચેક કર્યું છે એનું નામ પણ વ્યક્તિગત ગણાય અને જે કોન્ટ્રાક્ટર જેને પેમેન્ટ કર્યું છે એનું નામ અને વિગતો પણ વ્યક્તિગત ગણાઈ શકાય. અને એમાં જાહેર હિતની બાબત નીકળી ગઈ છે એટલે બની શકે કે જાહેર માહિતી અધિકારી એમ કે આ વ્યક્તિગત માહિતી છે એટલે તમને નહીં મળે. આવી રીતે સરકારમાં જે પણ થર્ડ પાર્ટી પેમેન્ટ જેને આપણે કહીએ છીએ કે થર્ડ પાર્ટી એજન્સીને આપેલું કામ, એને સાથે થયેલા કરાર, આ તમામ વસ્તુમાં જે છે ને વ્યક્તિગત માહિતીની વ્યાખ્યા આટલી વિશાળ હોવાથી હવે એ તમામ માહિતી વ્યક્તિગત ગણી અને આપણને નકારે એવું બની શકે.
ત્રીજી બહુ ફેરફાર જે આવ્યો, જે ખરેખર બહુ જ ખરાબ અને મહત્વનો ફેરફાર અને બહુ જ ખરાબ છે, એ એ છે કે RTI કાયદાની કલમ 22 એવું કહેતી હતી કે RTI કાયદાની સર્વોપરિતા બાકી કોઈ પણ કાયદો જે માહિતી નકારે છે એના ઉપર રહેશે. હવે DPDP એક્ટની કલમ 38 એવું કહે છે કે DPDP એક્ટની સર્વોપરિતા તમામ કાયદાઓ ઉપર રહેશે. એનો અર્થ એવો થાય કે કલમ 4(1)(ખ) મુજબ કોને પરવાના આપ્યા છે, કોને સબસિડી મળી છે, જે માહિતી સામેથી ચાલીને જાહેર કરવાની હતી, જેમાં મને લિસ્ટ મળી શકતું હતું. એ લિસ્ટની અંદર જો આજે કંપની કે વ્યક્તિઓના નામ હશે તો એ વ્યક્તિગત માહિતીના આધારે એ ના પાડી શકે, કેમ કે સર્વોપરિતા જે છે એ DPDP એક્ટની છે. એટલે આવી રીતે એક કાયદાએ RTI કાયદાને ખૂબ નબળો કરી નાખ્યો અને RTI કાયદાને એટલું ભયંકર નુકસાન આ DPDP act અંતર્ગત જે ફેરફાર આવ્યા છે એનાથી થયું છે.
પંક્તિબેન, આ જે માહિતી અધિકાર અધિનિયમ છે એનાથી ખૂબ જ મોટા ભ્રષ્ટાચારો બહાર આવ્યા છે અને ઘણા બધા સરકારોને નુકસાન પણ થયું છે અને ભ્રષ્ટાચાર મહદઅંશે એના ઉપર આપણે લગામ પણ લગાવી શક્યા છીએ. અને આ RTIનો જે હથિયાર છે એને હવે બુઠ્ઠો કરવામાં આવી રહી છે, તો તમને એવું લાગે છે કે આ હથિયારને બુઠ્ઠો કરવા માટે જ આવા નિયમો અને કાયદાઓ બનાવી અને લોકો પાસેથી એમના અધિકાર છીનવવાની આ પ્રયાસ છે?
કોઈ પણ સરકાર આવે ને ત્યારે નાગરિકોને હંમેશા સારા ગવર્નન્સ એટલે કે સારું શાસન આપવાનો વાયદો કરતા હોય છે. આ સરકારે પણ ભ્રષ્ટાચારને ભગાડવાની અને એક સારું શાસન મળશે, પારદર્શિતા આવશે એવા વાયદા કર્યા હતા. પણ આ વાયદાથી અલગ છે આ જે ફેરફાર આવ્યો છે એની આપણે વાત કરીએ તો એ વાયદાથી તદ્દન ઊંધું થાય છે. કેમ કે આ ફેરફાર એવો છે કે જે ભ્રષ્ટાચાર કરનાર કે એને છાવરનાર તંત્રની અંદર જે પણ અધિકારીઓ કે કર્મચારીઓ હશે કે જે એજન્સી જેને ગેરરીતિપૂર્વક કામ કર્યું છે કે સરખું કર્યું નથી કે સરખું કર્યું છે પણ એના વિશે નાગરિકોને માહિતી જોઈએ છે, તો એ એજન્સી, કોર્પોરેટ કંપનીઓ, વ્યક્તિઓ, કોન્ટ્રાક્ટર એ બધાની નામ, સરનામા, વિગતો, એમને કરેલી પેમેન્ટ, આ બધી માહિતીને પણ વ્યક્તિગત માહિતીની કેટેગરીમાં મૂકે છે. એનો અર્થ એવો થાય કે આ માહિતી નાગરિકોને જે આજ દિન સુધી મળી શકતી હતી, જેના આધારે નાગરિકો માત્ર ગેરરીતિ ખુલ્લી પાડવાનું કામ કરતા નહોતા પણ એ ગેરરીતિની સામે અવાજ ઉઠાવવાનું કામ પણ કરતા હતા, એની ફરિયાદો આગળ ઓડિટ ડિપાર્ટમેન્ટ સુધી કે વિજિલન્સ ડિપાર્ટમેન્ટ સુધી પહોંચાડતા હતા અને એનાથી ક્યાંક ગવર્નન્સ સુધરતું હતું. નાગરિકોની આ સુશાસન લાવવા તરફની જે આખી એ કામ છે જે નાગરિકો RTI થકી બહુ જ સરસ રીતે કરતા હતા. હવે આ માહિતી જો નાગરિકોથી છુપાવવામાં આવે અને છુપાવવા માટે આવા પ્રકારના ફેરફાર કરવામાં આવ્યા હોય તો આપણે ચોક્કસ એવું કહી શકીએ કે ભ્રષ્ટાચારી પરિબળોને છાવરવા માટેનું આ જે ફેરફાર છે એ ફેરફાર થશે અને એનાથી ભ્રષ્ટાચાર અનેક ગણો વધશે.
પંક્તિબેન, આપના જેવા લોકો છે, સંસ્થાઓ છે, ઘણી બધી સંસ્થાઓ આના માટે લડતી હોય છે, તો એમના દ્વારા હવે આગળ શું પ્રયાસો થશે અને કઈ રીતે આપ તમે લોકો RTIને બચાવી શકશો, એની થોડી માહિતી અમારા દર્શકોને આપો.
આપણે જાણ્યું કે આ ફેરફાર તો આવી ગયો છે અને સરકાર હવે એના નિયમો બનાવવા જઈ રહી છે. મતલબ કાયદો બને ત્યારે નિયમો બન્યા પછી એનો અમલ શરૂ થાય. હવે અમલ શરૂ કરવા તરફ જ્યારે સરકાર જઈ રહી છે ત્યારે આપણે શું કરી શકીએ? જ્યારથી આ ફેરફાર વિશે વાત આવી છે ત્યારથી લોકો એ જ પૂછે છે કે બેન, અમે શું કરી શકીએ છીએ? તો આપણે શું કરી શકીએ? તો આપણે આ ફેરફારમાં જે માહિતી અધિકારની બાબત છે એને રોકવા માટે સરકારને કહી શકીએ. અત્યારે આપણું National Campaign for People's Right to Information અને અનેક સંગઠનો દેશભરના એ બધાએ મળી અને એક ઓનલાઈન પિટિશન, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકીશું, તો એ પિટિશન સાઇન કરી શકાય, જેના થકી આપણે સરકારને, લાખો લાખો લોકો સરકારને એમ કહે કે માહિતી અધિકાર કાયદાને તમે ના અડશો, કેમ કે એ નાગરિકોના હાથમાં એક એવું ઓજાર છે કે જેનાથી એ પોતાના તંત્રને જવાબદેહી બનાવી શકે. બીજું, એક એક નાગરિક પીએમઓને પત્ર લખી શકે, એક પોસ્ટકાર્ડ લખી શકે, જેમાં એ આ કહી શકે કે કલમ 44(3)થી જે માહિતી અધિકાર કાયદામાં તમે ફેરફાર લાવ્યા છો એ ફેરફાર તમે અત્યારે એનો અમલ ના કરો અને પછી એ ફેરફારને પાછો ફેરવો, જેથી કરીને DPDP એક્ટમાં ફરીથી અમેન્ડમેન્ટ લાવીને એ કાયદામાં કરેલા ફેરફારને તમે પાછા ખેંચો. ત્રીજું એ કરી શકાય કે આપણે જ્યાં છીએ ત્યાં હજી વધારે લોકો સુધી આ વાત પહોંચાડીએ, કેમ કે આ એક કાયદો હતો જેના થકી હજારો લોકોએ નરેગામાં કોને કામ મળ્યું, કોને પેમેન્ટ કર્યું, ઇન્દિરા આવાસ કે પીએમ આવાસમાં કોને ઘર મળ્યા, આ બધી માહિતી બહાર કાઢી અને એમાં માહિતી મેળવવાથી ફાયદો તો થયો જ છે, પણ એની સાથે સાથે ગેરરીતિ કરનારાના નામ પણ ઉજાગર થયા છે અને એનાથી ચોક્કસ સુધારો આવ્યો છે. એટલે નાગરિકો થતી આખું તે સોશિયલ ઓડિટની પ્રક્રિયા, સામાજિક અંકેક્ષણની જે પ્રક્રિયા થતી હતી એનો જ હવે એ જ નષ્ટ થવાની છે કે એના ઉપર બહુ જ મોટી રોક લગાવવાના છે. એટલે આપણે આ રોકવા માટે સરકારને કહી શકીએ અને એના માટે આપણે સરકાર આપણા જ્યાં છીએ ત્યાં લોકોમાં જાગૃતતા લાવીએ, સહી ઝુંબેશ કરીએ, એક કાપડ ઉપર બધા જ લોકો સહી કરે. ગાર્ડન છે, પબ્લિક પ્લેસ છે, ચાર રસ્તા છે, આપણા ગામનું કોમન જગ્યા છે, ત્યાં આપણે આવા સહી ઝુંબેશ કરી શકીએ જેના થકી આપણે એ સરકારને પહોંચાડી શકાય. અને આવા અનેક કોઈક જગ્યાએ ડિબેટ કરી શકાય, મીડિયામાં આપણા સ્થાનિક પ્રસાર માધ્યમોમાં થકી આપણે આ અવાજ ઉઠાવી શકીએ. જેમ ગુજરાતમાં RTI એકતા મંચ છે, એવી રીતે દરેક જગ્યાએ પોતપોતાના નાના નાના સંગઠનો છે, જે RTI નાગરિકોના સંગઠનો છે, તો આ બધા સંગઠનો પણ આવી રીતે આવેદનપત્ર આપીને કે પીએમઓને પત્ર લખીને કે સરકારને પત્રો લખીને એનો અવાજ ઉઠાવી શકે. ટૂંકમાં આ કાયદો નાગરિકનો છે અને નાગરિકોએ જ આ કાયદોને પ્રોટેક્ટ કરવા માટે, આ કાયદાને રક્ષણ કરવા માટે બહાર આવવું પડશે.
તો દર્શક મિત્રો, તમે જોયું કે સમયાંતરે જે પણ સરકારો રહી છે એ સરકારોએ આરટીઆઈના કાયદાને ક્રમબદ્ધ રીતે બૂઠો કરવાના પ્રયાસ કર્યા છે. જે સરકારી સિસ્ટમ છે એ સરકારી સિસ્ટમમાં ભ્રષ્ટાચાર બહાર આવે અને સરકાર ના અધિકારીઓ, સરકારના બાબુઓ એનામાં સપડાય અને ભ્રષ્ટાચારી સાબિત થાય એવું ન થાય અને સરકાર મીઠા મોઢે ભ્રષ્ટાચારો કરી અને પોતાના ઘર ભરે એવું ન થાય એના માટે આરટીઆઈનો કાયદો હતો. પરંતુ આજે આરટીઆઈને કાયદાને સરકારે આપણે તલવાર તો આપી દીધી છે, પરંતુ એ તલવારની ધાર બુઠ્ઠી કરી દીધી છે. પરિણામ સ્વરૂપે હવે આરટીઆઈનો કાયદો એટલો મજબૂત રહ્યો નથી, જેના કારણે ખૂબ જ મોટા ભ્રષ્ટાચારો બહાર આવે. આવનારા દિવસોમાં જોશું કે આ કાયદાને કઈ રીતે લોકો બચાવી શકે છે. પરંતુ સત્ય વાત એ છે કે આ આરટીઆઈનો કાયદો છે, જે સૂચનાનો અધિકાર છે, ક્રમબદ્ધ રીતે એ સૂચનાના અધિકારને દરેકે દરેક સરકારે બૂઠો પાડ્યો છે અને જેની ભોગ સામાન્ય જનતા બની રહી છે. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.